ભાઈ જે આશ્રમના કમિટી ના સભ્ય છે, 200 રૂપિયા રામ ભરોસે રામભાઈ 1100.
તમને આખા મંડપનો થોડો વ્યૂ બતાવું.
1111 રૂપિયા રામ ભવાની સાફા તરફથી આવે છે. ખૂબ ખૂબ આભાર. બાજુમાં ખોડિયાર આશ્રમ છે, એનામાં 5100 રૂપિયા ભાગીદાર
મારા ઠાકર નાના.
સફાઈ સુધી રસોડા વિભાગથી માંડી દરેક કાઉન્ટરે અને છેલ્લે વાસણ.
તો હા મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે તમે બધા મજામાં થશો. તો આજે હું જાઉં છું સમૂહ લગ્નમાં, તો તમને નાનો બધો વ્યૂ બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો.
નાસ્તો અને દૂધની વ્યવસ્થા છે નાના બાળકો માટે.
ફેમિલી, તમને આખા સમૂહ લગ્નનો વ્યૂ બતાવું છું. આ બાજુ બધું માણસો.
ભાઈ જે આશ્રમના કમિટી ના સભ્ય છે, 200 રૂપિયા રામ ભરોસે રામભાઈ 1100.
તમને આખા મંડપનો થોડો વ્યૂ બતાવું.
1111 રૂપિયા રામ ભવાની સાફા તરફથી આવે છે. ખૂબ ખૂબ આભાર. બાજુમાં ખોડિયાર આશ્રમ છે, એનામાં 5100 રૂપિયા ભાગીદાર
મારા ઠાકર નાના.
સફાઈ સુધી રસોડા વિભાગથી માંડી દરેક કાઉન્ટરે અને છેલ્લે વાસણ.
તો ફેમિલી, તમને આખા સમૂહ લગ્ન વ્યૂ અહીંથી બતાવું કેવો છે. આ બાજુ ખટારા ને એવું ઊભું છે અને નકરું પબ્લિક છે, માણસો માણસો. સંત શ્રી કાળુ બાપુના સમૂહ લગ્ન આવા જ હોય છે કે બહુ ભીડ થાય, બહુ મસ્ત કાર્ય કરે બધા સ્વયંસેવકો. ઘણા ખરા વરરાજા પરણી ગયા છે ને થોડું ઘણું બાકી રહ્યું છે.
ચાંદલાનું કાઉન્ટર આગળ છે ભાઈ, કાળુ બાપુની મઢીની પાસે. અમને આપવામાં અમે ખિસ્સામાં મારી સુરત યાદ આવે.
છે ને લગ્ન પત્રિકા.
ભગીરથ કાર્યમાં ખૂબ ખૂબ અવિરત પ્રવાહ ચાલુ છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે.
સરસ લ્યો.
તો ભોજન શાળા તરફ ભોજન.
હવે બધા વરરાજાને વહુલાડીને પોતપોતાના ઘેરે વિદાય કરે.
નથી મારે
અહીંયા પાછા સ્વયંસેવકો મહિલાઓ જે જોરદારનું કાર્ય કરે છે, વાસણ ધોવાનું. તો ફેમિલી હવે આવી ગયા છે મહાદેવના દર્શન કરવા અને મા ખોડિયાર માના દર્શન કરવા. તો તમને બધાને દર્શન કરાવું, હું દર્શન કરું ને તમે દર્શન કરી લો. જય મહાદેવ. અને અહીંયા છે મેલડીમાં. અને અમારે કેમેરાવાળા વાહ વાહ આવી ગયા છે. હા, શુક્લા તો હોય ને, દર્શન કરી લ્યો.
જય ખોડિયાર માં, જય માતાજી.
તો ફેમિલી હવે અહીંયા હનુમાન દાદા છે, તમને હનુમાન દાદાના દર્શન કરાવું.
સરસ મજાની ગૌશાળા પણ છે અહીંયા.
હા, અહીંયા સરસ મજાની ગૌશાળા છે આ બાજુ. અને અહીંયા છે હનુમાનજી મહારાજ. તમે પણ દર્શન કરી લો ને હું દર્શન કરી લઉં. જય દાદા. તો આ જગ્યા ભટવદર અને ભમરિયાની વચ્ચે છે. મસ્ત ત્રણ મંદિર છે, મહાદેવનું, મેલડી માનું, હનુમાન દાદાનું, ખોડિયાર માનું. અને અહીંયા ગૌશાળા પણ છે.
નેરાના કાંઠે છે, ચોમાસામાં નજારો અલગ હોય.
આ નેરાનું કાંઠે છે, ચોમાસામાં બહુ પાણી ભરેલું હોય ઠેઠ માતાજીના મંદિર સુધી. અહીં ખોડિયાર માનું મંદિર છે, હમણાં તમને દર્શન કરાવું. અને જિગ્નેશભાઈ છે ને ફોટા શૂટિંગ કરે છે.
હરખા દીધો દેખાય છે.
તો ફેમિલી હવે તમને દર્શન કરાવું ખોડિયાર માના. આજે ખોડિયાર માનો બર્થડે છે, પાછા બધા લખજો જય ખોડિયાર માં.
અહીંયા છે ખોડિયાર માનું મંદિર અને માં ખોડિયારમાં અંદર બિરાજમાન છે. હેપી બર્થડે માં, જય ખોડિયાર માં. ચોમાસામાં પાણી છે કે આ મંદિરની હેઠે ઊંધી ભરેલું હોય છે. આ નેરાની કાંઠે છે માતાજી. બહુ મસ્ત મંદિર છે. જૂનો થડો અને નવો થડો બે અંદર ભેગું છે ગર્ભગૃહમાં એકી સાથે. તો અંબેમાં અને ખોડિયારમાં બે માવડિયું બિરાજમાન છે અને આ જૂનો થડો પણ છે અહીંયા. તો ફેમિલી, તમને થોડો કાંઈનો ગૌશાળાનો, મંદિરનો બધો વ્યૂ બતાવું. એકદમ મસ્ત છે અહીં વાતાવરણ. અહીં થોડોક બગીચો છે. આ ગૌશાળાને ગાયોને નાખવા માટે નીણ પણ મસ્ત. ઝાડવા, આંબા, શીકુડા, ફૂલઝાડ. તો હાય ફેમિલી, જો મોકો મળે ને તો ભમરિયા એકવાર જરૂર જરૂર ને આવજો માતાજીના દર્શન કરવા. મસ્ત વાતાવરણ છે. હા, કેમેરામેન.